શકો છો, આ રીતના અમારા ઘરની જ બીલી છે અને એમાંથી જો અમે આ રીતના બીલા ઉતાર્યા છે. અને તડકાનું જો આ બીલાનું શરબત પીવાથી છે ને બહુ જ સરસ થાય, લો ના લાગે. તો આ રીતના અમે છે ને ઘરની બીલીના ઉતારી લીધા છે બીલાને. હવે બનાવવાનો છે આપણે એનો શરબત. આ રીતના તપેલું ચમચી એક લઈ લીધા અને હવે આપણે આ બીલે ફાટેલું છે તો આને આ રીતના મજબૂત હોય, હળી ભેગું ફાટે નહીં, આને બહુ વાર લાગે. આ રીતના આપણે બીલા બધા કાઢી લેવાના, અંદરનો ગરીબ કાઢી લેવાનું છે બધું. હા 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 આ રીતના હે ને બધો પોલ કાઢી લેવાનો છે. આ ફાટી જાય એટલે આ રીતના કાળા થઈ જાય છે. આ રીતના બધો પોલ જો આ રીતના હે ને બધો ચમચીથી કાઢી લેવાનો છે તપેલામાં. જો આ રીતના આપણે બધું જો આ રીતના આપણે બધો પોલ કાઢી લીધો છે. અને હવે આપણે એમાં નાખી દઈશું પાણી. આપણે છે ને ચાર ગ્લાસ બનાવવાનો છે, એના માટે આપણે એક લીટર પાણી નાખીએ. હવે આપણે એને થોડીક વાર માટે રાખી દઈશું, થોડીક વાર એટલે પલ બધું ગળી જાય. આ દસ મિનિટ માટે રાખી દીધું હતું, તો હવે આ રીતના થઈ ગયું. તો હવે આપણે હે ને હાથેથી આ રીતના એને મસળી નાખીએ. આ રીતના બધું છે ને મસળી નાખીએ. હા, નથી તો આ રીતના આપણે એક છે ને ચાળણી લઈ લીધી છે ને, હવે આપણે એમાં છે ને ગાળી લેવાનો છે. આ રીતના બધું જો આ રીતના હે ને એના રેસા અને બી અલગ થઈ ગયા છે. તો આપણે બધા આ રીતના હે ને ગાળી લીધું અને આ રીતના બધું અલગ કરી લીધું છે.
જેટલી હોય પણ.
તો આ રીતના હે ને જો બધું પોલ કાઢી લીધો છે. હવે આમાં નાખીશું મીઠાશ માટે થોડી ખાંડ અને એમાં નાખીશું થોડુંક એક ચમચી સંચળ પાવડર. હવે આ બધું આપણે મિક્સ કરી લેવાનું. તો આ છે ને ઉનાળાની ગરમીમાં જ આપણે શરીરને ઠંડક આપતું છે અને બીલાનું શરબત બનીને તૈયાર છે. મિત્રો, તમે જોઈ શકો છો આ ચાર ગ્લાસ માટે આ રીતના બીલાનું શરબત બનીને તૈયાર થઈ ગયું છે.
તો આ રીતના આપણે બીલાનું શરબત બનીને તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. જો ઉનાળાની ગરમીમાં શરીરને ઠંડક આપતો આપણે બીલાનું શરબત બનીને તૈયાર. ચાલો શરબત પીવા.